શ્રી ગોવર્ધન નાથ કી જય પ્રભુ જ્યારે જીવનો હાથ પકડે છે ત્યારે જન્મ મરણના બંધન પણ બાધારૂપ બનતા નથી હું દીપાંકી સોની ખૂબ આદર સાથે આ વાત મૂકી રહી છું કે ભરૂચ પુષ્ટિ પરિવારના વડીલ એટલે કે અમારા કાકાના ધર્મપત્ની વર્ષાબેન પિયુષ પરીખ શ્રીજી ચરણ પામ્યા છે વર્ષાકાકીની એકે એક વૃત્તિ અને પ્રવૃત્તિ કાકાના પ્રભુ સમર્પિત જીવનને સુસંગત હતી શાંત નિખાલસ પુષ્ટિ કલાઓના જ્ઞાતા અને સંગીત વિશારદ એવા વર્ષાકાકીને ગમતી કીર્તન ભક્તિનું પુનઃ અદૃશ્ય અને અલૌકિક રીતે રસપાન કરે એ આશયથી કાકાના મુખેથી ગવાયેલા અને રેકોર્ડ થયેલા કીર્તનની એક હારમાળા રચવાનો નમ્ર પ્રયાસ કરીએ છીએ દીપેન સોનીના પુષ્ટિ સંગીત અને રેકોર્ડિંગ ટેકનિકના સથવારે આ સુ આયોજન પૂર્ણ થાય એવી પ્રભુને અરજ આ તબક્કે કાંકરૂલી નરેશ પૂજ્યબાદ ગોસ્વામી એકસો આઠ ડૉક્ટર વાગેશ કુમારજી મહારાજશ્રીના આશીર્વચન સાંભળી કીર્તનનો આનંદ લઈએ સુપ્રસિદ્ધ સંપ્રદાયના વિદ્વાન

પ્રભુને લાડ લડાવવાનો જે અદભુત આનંદ માણ્યો છે ચિરાગભાઈ અને ચિંતનભાઈ જે તબલા અને શાસ્ત્રીય સંગીતમાં વિશિષ્ટ મહારત હાંસલ કરેલી હતી એ પણ આજે આપણી વચ્ચે નથી સંપ્રદાય એની વિશેષ નોંધ લે છે અને આવા ભગવતીઓ જ્યારે આ એક જગતને છોડીને ઉપર જતા હોય ત્યારે દુઃખની અનુભૂતિ ન કરતા એવું માનવું જોઈએ કે પ્રભુને ઉપર જરૂર છે એ જ આશયથી ડોક્ટર પિયુષભાઈએ વર્ષાબહેનના જેટલા પસંદના કીર્તનો હતા અને જેના દ્વારા એ પ્રભુને લાડ લડાવતા હતા એવા કીર્તનો ગાઈને એક સુંદર સીડી તૈયાર કરી અને એ સીડી સમસ્ત વૈષ્ણવોને આપવાનો એમનો એક ભાગીરથ મનોરથ થયો છે હું ડોક્ટર પિયુષભાઈને ખૂબ ખૂબ શુભકામના પાઠવું અભિનંદન પાઠવું અને જે રીતે પ્રભુની સેવામાં એમનું મન છે એ જ રીતે પ્રભુની સેવામાં એમનું મન બની રહે એ જ પ્રભુના ચરણોમાં અભ્યસના સાથે યહ પ્રસાદ व श्रियमुना प्रसाद ओ पावो श्रीयमुनाजे तुमारे ट रो निवासुमर निकट रो निष्वासर पावु श्रीयमुना मन करु विमल जलपा બહુ તિહ રે કૃપાતે ભાનુ કીર્તન તિહારી કૃપાતેન Fria! परमान प्रभु सब मदन गोपाल लडा பிரத ஓ பாவோயுனி வினதி கருவர மாதமும் பரமானந்த பிரு सब सुखदा मदन गोपाल लडम श्रीयम् नाजी यह प्रसाद यो यह प्रसाद see yeah. yeah. yeah.